જો કોટ થીટા બરાબર 7ના છેદમાં 8 હોય તો આપણે આ કિંમત શોધવાની છે બંને, બરાબર? હવે આ દાખલો ગણાય કેમનો? તો પહેલાં તમારે શું કરવાનું? સરસ મસ્ત મજાનું મસ્તકડું એક ત્રિકોણ પાડી દેવાનું, કાટકોણ ત્રિકોણ પાડવાનું, તેને નામ આપી દેવાના એ બી સી, આવીને નામ આપી દેવાના સિમ્પલ. હવે કોટ થીટા બરાબર પહેલાં તો આપણે લખવાના, આપણે ટ્રીક રફ પેજ પર લખી લેવાની ટ્રીક. સાઇન કોસ પતિ પત્ની, મંદિરમાં જઈને ઘંટડી વગાડી, ટંગ દેખીને અવાજ આવ્યો. બીજા દિવસે સવારે ગુલાબી સવારે કોટ પહેરીને બહાર નીકળ્યા ત્યારે તેમના દાદાને દેખ્યું કે દાદા તાપણું કરતા હતા એટલે શેકતા હતા, સેક આવે, પછી કોસેક આવે. 1 2 3 4 5 6 થઈ ગયા. આટલું સિમ્પલ આ લખી કાઢવાનું. હવે કોટ થીટા બરાબર 7ના છેદમાં 8, તો પહેલાં જે પણ વ્યસ્તનું હોય ને તે આપણે કરી દેવાનું, આ પ્રમાણે સ્ટ્રક્ચર દોરી દેવાનું કે હવે કોટ એ તો કોનું વ્યસ્ત છે? ટેનનું વ્યસ્ત છે. અને ટેન બરાબર શું આપણને ખબર છે? સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, સાબા છેદમાં પાબા. તો કોટ બરાબર શું થાય? પાબા છેદમાં સાબા, પાસેની બાજુ છેદમાં સામેની બાજુ, બરાબર? અહીં કોટ થીટા બરાબર 7ના છેદમાં 8 માટે પાસેની બાજુ છેદમાં સામેની બાજુ બરાબર થઈ 7ના છેદમાં 8. માટે અહીં પાસેની ત્રિકોણ એબીસીમાં, ત્રિકોણ એબીસીમાં પાસેની બાજુ બરાબર એબી બરાબર 7, આ મળ્યું 7, અને સામેની બાજુ બરાબર બીસી બરાબર 8. આપણે આ શોધ્યું છે. તો હજુ શોધવાનું શું? આ કર્ણ શોધવાનું બાકી છે. હવે તમે મને કહો, સાહેબ, અહીંયા આગળ ત્રિપુટી લગાડી શકાય? તો હું તમને કહું, ત્રિપુટી તમે વિચારો પણ તોય આપણે આ શોધીએ પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કરીને, બરાબર? અહીં ખૂણો બી બરાબર 90, ખૂણો બી બરાબર 90 અંશ માટે પાયથાગોરસના પ્રમેય મુજબ ત્રિકોણ એબીસીમાં આપણે એસીનો વર્ગ, એસીનો વર્ગ બરાબર એબીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ. એબી કેટલા છે? 7, એનો વર્ગ વત્તા બીસી છે 8, એનો વર્ગ. 7નો વર્ગ થાય 49, 8નો વર્ગ થાય 64. હવે 49 વત્તા 64 કરો, 64 વત્તા 49, 4 ને 9 13, 13 વત્તા 1 ને 10 ને 113, તો કે 113. માટે એસીનો વર્ગ બરાબર 113 માટે એસી બરાબર વર્ગમૂળમાં 113. તો આપણને આ કેટલું મળ્યું? વર્ગમૂળમાં 113. આ પણ આપણે જાતે લાવ્યા છે. તો સિમ્પલી આ વર્ગમૂળમાં 113 મળ્યું. હવે આપણને કોટ આપ્યું છે અને આપણે સાઇન છે, કોસ છે, સાઇન છે, કોસ છે, તો પહેલાં સાઇન કોસ શોધી લે, શું છે શું નથી, બરાબર? એટલે જેથી તમે દાખલામાં આગળ જઈને હેલું પડે. અહીં સાઇન થીટા બરાબર, સાઇન થીટા બરાબર સૂત્ર બધાને ખબર જ છે, સામેની બાજુ છેદમાં કર્ણ. સામેની બાજુ કઈ છે અહીંયા આગળ? 8, સીબી અથવા બીસી, બીસી છેદમાં એસી. સામેની બાજુ છે 8 છેદમાં વર્ગમૂળમાં 113, વર્ગમૂળમાં 113. હવે બીજું આપ્યું છે તમને કોસ, તો કોસ પણ શોધી લે. કોસ થીટા બરાબર, બોલો કોસનું સૂત્ર બોલો,
પાસેની બાજુ છેદમાં
પાબા
પાસેની બાજુ છેદમાં કર્ણ.
કર્ણ.
છેદમાં કર્ણ. પાસેની બાજુ કઈ છે? એ બી. કઈ છે? એ બી. કર્ણ કયું છે? એસી. પાસેની બાજુ તો 7, તો 7ના છેદમાં 113, વર્ગમૂળમાં 113. આટલું સિમ્પલ થઈ ગયું. હવે તમારે જોવાનો ઉકેલ લાવવાનો છે. બેઠી મેં તમને થાળી, ભોજન જમવા માટેની થાળી આપી દીધી છે. હવે જમવાનો તમારે છે આ સૂત્રનો ઉપયોગ કરીને, બરાબર? તો આ રહ્યું સૂત્ર, તેને પાછળ બેઠું જ આપણે મૂકીએ. તો આપણે આ પહેલું સૂત્ર આવી રહ્યું. તો આ શીખવાડતા પહેલાં તમને એક વસ્તુ કંઈ યાદ કરાયેલો, તે ધોરણ 8 9માં તમે ભણી ગયા છો નિત્યસમ, બરાબર? આ તમને યાદ હશે. એ વત્તા બી કૌંસ પૂરો, બીજો એ માઇનસ બી બરાબર એનો વર્ગ માઇનસ બીનો વર્ગ.
આ તો યાદ જ છે.
આ બધાને યાદ છે, ધોરણ 8 9માં બહુ ઇઝી રીતે આ ભણ્યા. તો અહીં જ એ વાપરવાનું છે, બરાબર ને? આ પ્લસ માઇનસ છે, અહીં પણ પ્લસ માઇનસ સિમ્પલી, અહીં પણ પ્લસ માઇનસ છે. અહીં કરવાનું શું છે? ધ્યાન તમારે અહીં આગળ, અહીં એ એકડે એક, એકડે એકનો વર્ગ માઇનસ બી કોણ છે? સાઇન, તો કે સાઇન થીટાનો વર્ગ. નિત્યસમ, આ નિત્યસમ પરથી, આ નિત્યસમ પરથી હવે અહીં એનો વર્ગ માઇનસ એનો વર્ગ માઇનસ કોસ થીટાનો વર્ગ. આ બીજું તમને એક વસ્તુ શીખવાડું. જો સાઇન થીટાનો કૌંસનો વર્ગ હોય ને તો એને એમ લખાય, સાઇન સ્ક્વેર થીટા, અને એમ ના લખાય, એને એમ ના લખાય, સાઇન થીટાનો વર્ગ આવું ના લખાય, આવું ક્યારેય લખાય નહીં. જેમ કે જો તમે ધારો કે આવું કેમ ના લખાય, હું તમને કહું. જેમ કે સાઇન, જેમ કે હું 60નો ખૂણો કહું તો કે 60નો વર્ગ, તો ભાઈ 60નો વર્ગ તો સાઇન 60, એટલે ભાઈ 3600, ક્યારેય 3600 ભાઈ સાંભળો તમે, 3600નો ખૂણો સાંભળો છે તો 60 સાંભળો, 3600નો ખૂણો તો કે ક્યારેય થાય નહીં, એટલે આવું લખાય, સાઇન સ્ક્વેર થીટા લખાય, બરાબર? તો અને આપણે હજુ આગળ વધીએ. એકનો વર્ગ થાય એક, સાઇન સ્ક્વેર થીટાનો લખાય સાઇન સ્ક્વેર થીટા, એકનો વર્ગ એક minus cos square theta, cos square theta, એક માઇનસ સાઇન સ્ક્વેર થીટા કેટલું? સાઇન કેટલું છે? 8ના છેદમાં વર્ગમૂળમાં 13, 113 આખાનો વર્ગ છે ને. થીટા આપણે અહીં લખી દીધા છે અહીંયા આગળ. એક માઇનસ કોસ કેટલું છે? 7ના છેદમાં વર્ગમૂળમાં 113, 7ના છેદમાં વર્ગમૂળમાં 113 આખાનો વર્ગ, સિમ્પલી. હવે 8 છે, હવે જો 1 છે, 1 માઇનસ 8નો વર્ગ 64, વર્ગમૂળમાં 113નો વર્ગ, આવું થાય, વર્ગમૂળમાં 113નો વર્ગ, વર્ગ ગયું, છપડું ગયું, વધે શું?
113. 13.
113, 113. ઓકે, હવે ધ્યાન નહીં, 1 છે માઇનસ 7નો વર્ગ 49 ને વર્ગમૂળમાં 113નો વર્ગ 113. અહીં જગ્યા મળે છે, હું અહીંથી આમ કરું છું. હવે ધ્યાન નહીં, 113 એકુ 113 એકુ, ડાયરેક્ટ ઉડાવાય ના ભાઈ આને, 113 એકુ 113 માઇનસ 64 માઇનસ 64. ખબર ને બેઝિકમાં તમને 10 દાડા ભણાવ્યું હતું, બેઝિક 10 દાડા ભણાવ્યું હતું શરૂઆતમાં, ત્યાં અહીં કામ લાગે. 113 એકુ 113 બરાબર માઇનસ 64 છેદમાં 113. હવે મોટું છેદ, ત્યાં પછી 113 એકુ 113 માઇનસ 49 છેદમાં 113.
113, 113 ગયા.
ગયા.
113 માઇનસ 64 છેદમાં 113 માઇનસ 49. 113માંથી 64 જાય તો 49, 113માંથી 49 જાય તો 64. બાદ બાકી કરી નાખજો, આ જવાબ આવશે. બરાબર છે? 49 છેદમાં 64. આવડો હજુ દાખલો પૂરો થયો નથી, હજુ દાખલો પૂરો થયો નથી. હજુ આપણે શોધવાનું છે કોટ સ્ક્વેર થીટા. હજુ શોધવાનું કોટ સ્ક્વેર થીટા. તો કોટ સિમ્પલ તમને જો બે રીતે કરાય, બે રીતે કરાય. પહેલાં તમે કોટ શોધો, કોટ અનપરથી શોધો, પણ તમને અહીં આપેલું જ છે એટલે આપણે ડાયરેક્ટ અહીંથી કરીએ. બાકી બીજી ઘણી બીજી બે ત્રણ રીતથી પણ કરાય. પણ તમને કોટ આપ્યું છે તો એનો વર્ગ જ કરવાનો, બીજું કશું કરવાનું નથી.
49.
બીજું, અહીં કોટ થીટા બરાબર કેટલું આપ્યું છે?
7.
7ના છેદમાં 8. માટે કોટ સ્ક્વેર થીટા બરાબર 7નો છેદમાં 8 તેનો વર્ગ, તો 49 છેદમાં 64, બરાબર. માટે કોટ સ્ક્વેર થીટા બરાબર 49 છેદમાં 64 ને દાખલો અહીં પૂરો થાય છે. છે ને? ઘણો લેન્ધી દાખલો છે પણ ઇઝી દાખલો છે. આ પ્રમાણે થાય. આ નિત્યસમ બહુ મદદરૂપ થશે, એટલે આ ભૂલવાનું નહીં.
9.
છે ને? આ ભૂલવાનું નહીં. ગણિતમાં આ બધા દોસ્તાર છે તેને ભૂલવાના નહીં.
9.
જીવનમાં અમુક જે પેલા ખોટા દોસ્તાર હોય ને તેને ભૂલી જાવ તો કોઈ વાંધો નહીં, નકામાને ભૂલી જાવ તો કોઈ વાંધો નહીં, પણ આવા નહીં ભૂલવાનું.